હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા હા હા, એટલી હરામ હરામ પી ગયો છું ને, કંટાળી ગયો છું. મેડમ આબા કહેતો તો આવી ગયો છે ને, તો હું કોમ થઈ જશે ને ભાઈ. હા, અવસર ઉનો નીકળી જશે, મજા આવી જશે. અને પછી પેલું ગુલાલ બુલાલ આવી છે ને, એ બધું રાખવું છે. પણ કોક કહેતો હતો કે અમારી કંપનીએ કોઈ સ્કીમ બાર બાર પાડી છે કે પૈસા ડબલ થાય છે. આમાં આવીએ એ આવી તાણે ખબર પડે કે કેવી રીતે આવવું છે. એ ફોન જ આવ્યો, લ્યો મેડમનો ફોન આવ્યો. હલો, હા બેન, એ પોસરી ગડાવટ નહીં દેખાતી, હુહળો હેડો તમે તાર. હા, એ ભેંસો બંધેલી, જોટો બે બંધેલો ઈથી પા. હા રહ્યો, હા બરોબર. હા, હું દેખાવ છું ને બસ. એ ગડાવટમાં કઈ પોસડાવો. હા હા આવ. હા, કમ્પ્લીટ કોમ કરજો. આવી ગયો છે એટલે કર હરખું કરી દઉં. પોતરું પોતરું પાછી ના આવી એટલે પાછું તો સારું લાગે થોડું. લેવા જવું પડશે કહું આવવાનું તો. ઓ હા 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 હા, કોઈ સોડે શણગાર થઈ ગયો છે.
અહીંયા જ ને મેડમ, આ ભેંસોને એવું બંધેલું હો.
હા હા, અહીંયા જ. હા, પેલા દેખાય ને, જવા દો.
ઉતરો તાન.
હા હા બસ ભાઈઓ અહીંયા જ છો. ઓયો મારે શું ઈવન વાદે એવું બોલાય છે પાછો કે અહીંયા ને અહીંયા.
આ બાપાજી હે જ મેડમ.
ઓવા ઓવા, આયા છી.
આવો સાહેબ, આવો. હા મેડમ બેહો. હા બેહો, પાણી પાણી ભરલાવો.
ભલા.
કેવું છે આમાં ખબર છે? અમાર તો માટલો જ હોય હો, કીધું મેડમ, અમાર તો માટલો જ હોય હો, તમારે જેવો ફ્રીજ ના હોય. બેહો, તમે ઉભા રહો.
ભાઈ ભાઈ આપણે તો ચાલશે મેડમ. બે મેડમ બે ખાટલા મેડમ ચાલે.
ના ના બેહો, બેહું પડે.
ના ના, આપણે તો ચાલશે.
લ્યો તમારે પીઓ પીઓ.
ભાઈ ભાઈ હલાવ.
હા, આટલું મારો કોમ થઈ જાય ને એટલે ભાઈ ગંગા ના આયા. મેડમ, આમાં તમે સ્કીમ તો બરોબર કહેતો તો બરોબર છે, પણ કેવી રીતે સ્કીમ છે એટલે ખબર પડે.
હા બોલો.
હા, જોવાની જોયા વગર કોક આડેવડું પગલું ભરવું નહીં. કેવું હો કયો?
હા મેડમ, સ્કીમ એવી છે કે હા ને, તમે આલો ને એનાથી ડબલ પૈસા થાય.
હા હા હા, ધારો કે હું પોચ ચાલ્યા એટલે પોચ દુના દસ થઈને આવી.
હા હા, એકવીસ દિવસમાં.
અને કેટલા દાડામાં? એકવીસ દાડામાં. અલે આ આત્મારામ, હા ભાઈ, બંગાળનો છોકરો પહેલાવાનો તો કોમ થઈ જશે. હા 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 મેડમ, અને અરે આ તારી માર દ્યો સગનીઓ નટ્યો બટ્યો બધા કહેતા હતા, ના હોય તો બધાને બોલાવી દઉં, ઈવાનું એ કોમ થઈ જાય. હા ભાઈ, બાપરાને બધાને કહી દઉં ફોન કરી. અને મેડમ, આ મારા માટે એકલા માટે છે કે જીનક જે આલવું હોય?
હા, બધા માટે.
હા, તું તો સૌથી સારું છે. અને બીજા માણસો બોલાવી લઉં હું.
હા, બોલાઈ લો.
હા હા પેલા સગનિયાને ફોન કરું ને પછી તો આજુબાજુથી બોલાવી લે, જોડે જ રહે છે ને. હાલો, હા સગનલાલ, આપણી વાડા બાજુમાં આવો હેડો. પૈસા નહીં ડબલ કરવા, ઘડીકમાં વાતો કરતા હતા, પછી કે ગાડી લાવું, ઢેકણું લાવું, પૂછડું લાવું, લે હા લાખ રૂપિયા કોઈ જમીન ના આયા એટલે કોઈ પ્લે કરી નાખવાના, બે લાખ નહીં કરવા. ઓહો, પેલી વાત નથી કરી મોરી ખબર છે, પેલો મેડમ આવવાનો હતો. હા નટિયાના અને એ જે હોય ને એવા જે કરવા હોય ને બધું લતાવું કીધું. ઓહો બધું હોય આવે ને પછી હું કહું તમને ડાયરેક્ટ મોબાઈલમાં જ યાર તમારે બધું બતાવું છે. હા આવો હેડો. હા આવી છે મેડમ, બરોબર.
મારું બેટું હું કરું હું કરું કઉ છું, દેવું એટલું બધું વધી છે ને તે કોઈ કરે પૈસા ભેગા થાય એવું જ નહીં. ના ના નોમું એ મારા ચેતા ભરવાનું કઉ છું, એટલું બધું નોમું થઈ ગયું, ચાલીસ હજાર તો ખાલી નોમું જ થઈ ગયું છે. કોઈનો પૈસા વાળાનો ફોન નહીં આવતો, ઉછી ના લે છે ઓન. પોણી બોણી પી લે છે પેલા. એવું થાય છે ને, મારી મારી જગ્યા ટૂંપો ખાઈને મરી જાઉં.
નટુ કાકો કહેતા હતા તે. અલ્યા હું બક બક કરો બુડો, તમાર જોડી જ આવતો તો હું.
ચમ
અલ્યા પેલા આત્મા આમનો ફોન આવ્યો છે તે કે પેલી મેડમ આવી છે તે ફટોફટ હેડો કે તમારે લોન કરવી હોય તો.
ફની લોન?
અલ્યા જો આમાં કેવું છે ખબર છે, એમાં પાંચ કસ્ટમર જોવી, એમાં તમારે જો તમે પાંચ હજાર આલો ને તો પાંચ ના દસ તમે વીસ ના ચાલીસ હોય,
હા હા, અલે તો તો સારું કેવાય કઉ છું.
પચાસ ના લાખ થાય નટુ કાકા.
હા લબી હેડો કઉ છું.
હા તે તમારે જોડી પૈસા પૈસા હતા કે થોડા મોય લગાવવા પડી તાના પેલે થાય.
હા લબી એમ તો એટલો બધો ગરીબ નહીં, વીસ હજાર પડે છે કઉ છું.
હા તો લઈ લે જે હોય લઈ લે, હા જે પડ્યા લઈ લે આમ ફટોફટ.
લઈને આવું હેડો. લાયો છું લાયો છું.
હા તો જે હોય લઈ લ્યો, એટલે વીસ ના ચાલી તો થઈ કે નહીં થાય?
સાચી સાચી હેડ
બસ તાન લેવાનો. ઓની જિંદગી તો આમ જ જવાની આ પડતીરાની
બે છ મત છે પડતી તો પાછો.
આખી જિંદગી નાના લોકો ગધા પણ પેલા હું હાથી પણ જ કરે છે વાની.
હા આ જોન પાર આય જોન પાર પાર.
લા આવો સગનલાલ આવો.
કેવું હો કયો નવી લાખું?
હો હારું જો. ઓવા નવી ભાઈ બીજી બંધી
ના ના બરોબર
ઓહો નવી નકોર દેખાય છે કઉ છું.
કલર કયો લાગે છે નટુ કાકા.
ઓહો એવું લાગે.
નવી લીધી હમણાં.
હા તે એક વાત કરવી હતી તમોન, પેલી લોન આવી છે તે નવી નટુ કાકા,
હા કેવા મેં?
લોન આવી છે બે બે હજાર આલી ને તો ચાર હજાર થઈ હાલી.
હા લે મારો જોર સારું કેવાય.
ડબલ પૈસા
ચોકન આવી ચોકન?
નવી સ્કીમ આવી છે. પેલા આત્મારામનો ફોન આવ્યો કે તમે ફટોફટ આવો.
હા મને તો ફોન નહીં કર્યો હાથ મારો અમે.
નહીં આવ્યો?
ના.
એટલે મારામાં આવ્યો તો પછી હું નટુ કાકાને કીધું, નટુ કાકાએ તમને કીધું
એવું
હા
પાંચ કસ્ટમર કરવાનો છે.
વોચ કરવાના
તો
તે ગાય ગા ના હોય તો હેડો ને, તમારે જોડી જે પૈસા હોય ને થોડા ઘણા લઈ લ્યો.
એમાં હજુ પડે દસ પંદર હજાર જેવું પડ્યું.
ફરે હા તો બસ ત્યાં હેડો ને નટુ કાકા, મોઢું ધોવા જવું નહીં.
હોવા.
પંદર ના ત્રીસ તો થશે ને.
હા હેડો
બસ તાર હેડો.
હા
મેડમ બનાવવાની તો વાતો નહીં કરતો ને.
ના ના.
હા તો બરોબર છે, નકર અત્યારે તો બધું કેવું ચાલે ખબર છે, બનાવી જોઈ છે બધાને અને પૈસા લઈ જોય.
ઓ ઓ સાચી વાત છે.
અમારી કંપનીમાં એવું નહીં, કમ્પ્લીટ કામકાજ આવે.
નવી કંપની નીકળી
હા
હા,
તો બરોબર છે, નકર ભાઈ અત્યારે તો બધું જમાનો એવો થઈ ગયો.
અને પાંચ કસ્ટમર હશે ને તો જલ્દી પાસ થઈ જશે.
હા ઓહો વાહ ભાઈ વાહ.
લ્યો આઈ ગયા.
એ આવો આવો, રોમ રોમ,
તમે ક્યાં તા તે આઈ ગયા. લ્યો આવો
કસ્ટમર
આવો નટુ કાકા
સાહેબ,
છે.
આવો.
આ પેલો રૂમાલ પડ્યો. બેહો બમ બેહો, શાંતિ બેહો.
હા બેહો બેહો.
આપણે વાત કરો.
બેહો.
હા
મેડમ કીધું તું ને બરોબર, માણસો આવી ગયા.
હા હા,
જો સાહેબ તમે આ બાજુ બેસો થોડું,
બેહો પડતી તમે આ બોલ.
લ્યો,
આ બાજુ બેસો. હા હા, આમાં જે કહેવું હોય મેડમ ને કહી દો તમે, બરોબર?
એટલે મને તો તમે વાત કરી જ હતી ને યાર. પણ આ નટુ કાકા એવા પૂછો કે કેવી રીતે છે બધું,
હા તમને તો ખબર, એ તો મેડમ કહે છે ને.
કેવી રીતે છે બધું, આ બધા કયો ને કહો, આ તો કોઈ ખબર નહીં.
એ તો મેડમ સમજાવશે એમાં.
પછી પૈસા આલેલા જતા રહે એવું ના થાય.
હા હા
અમારી કંપનીમાં હે ને તે નવી સ્કીમ આવી છે,
હા
હા
તે પાંચ હજાર રૂપિયાના દસ હજાર રૂપિયા કરશે.
બરોબર. હોભળો ને ટુ કાકા.
ફોફડું છું, વીસ હજાર લઈને આવ્યો છું કઉ છું.
હા બધા લઈ લઈને આવ્યા છો પૈસા ને?
અરે આ તો પૈસા આયા બધા લઈને આયા. હું કીધું તાને ને કહો તો કોઈ કઈ ખબર જ નથી.
ના ના બરોબર. હા હા રીતે જેટલા હાલવાના હોય ને એટલા પટ દઈને હાલ દેજો કીધું.
ના ના બરોબર.
વાંધો વિશ્વાસ મેલીને હાલી દેવાના પૈસા. શું કીધું?
હા
અને મેડમ બૈરો હાટે બૈરો નહીં હાલતા કઉ છું.
ના, એવું નહીં આવતા.
તમે બળી
મૂકી કીધું આ તો બૈરો હાટે બૈરો હાલતા કોમ થઈ જાય.
તારી સગનિયા જોકી
નટિયા તો કયું બોલવાની ખબર પડતી નહીં.
પેલાથી નખરાડું છે ને, નટુ નખરાડું કહેવત નહીં. હા ભાઈ હા હેડો મેડમ, લ્યો તમારે જે થતું હોય નોમ બોમ મારો લખી દો.
હમ
જો હું તો પંદર લાવ્યો છું.
લાવ,
મારે તો શીખર ઘરમાં પછી કેટલા લાવ્યો, બેગમાં ડાયરેક્ટ કાઢીને જ લઈને આવ્યો. પછી હજારથી
આ કાકાને આવી ગયા પંદર હજાર.
પંદર પંદર
તો હવે લખી દેજો કીધું.
એ હિસાબમાં આપણે ના કહેવું પડે.
અને મેડમ અરે પૈસા એકવીસ દાડા કીધા ને.
હા, એકવી દિવસ.
અને મેડમ તમારી ઓફિસ જો કે આવી કલોલ?
કલોલ કલોલ.
હા બે પમ
ઓ વાહ,
તો આ જીપડો ઉભો રહી યાર.
બે પમ હું હું વાત વાપરી હતી બરોબર.
મોડી પેલું અટાણું લેવા નતા ગયા.
જોયું નહીં તમે?
ઓ વાહ યસ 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 યસ, કશું હતો
કલોલ મારીને ખાલી નામ દેજો મારું.
લ્યો સાહેબ, આ જોઈ લો મારા કન લ્યો.
નોમ લખી દેજો.
લાવ, તમારે પંદર ફાઇનલ છે. રેડી.
લે આપણા વીજ કહું છું.
વીસ પોટ ડબલ.
ઓવા ડબલ ડબલ
મારે પૈસા વાળા લાગી છે.
હાજો નટુ કાકા, વાહ ભાઈ વાહ, ચાલી કરવા તૈયાર રહેજો હો ભાઈ.
તૈયાર છું.
ચાલીસ હજાર મેડમ કરી આલશે હો. અને મારે તો કેટલા ગણ્યા? હા, સિત્તેર હજાર. લ્યો આપણા સિત્તેર હજાર છે યાર.
આપા મોડી કેવું થયું મારે ખબર કે ઓનલાઈન પેમેન્ટમાં તમે પૈસા નાખો, મોડી મોડી કેવું થયું કે ઓનલાઈન પેમેન્ટમાં પૈસા નાખો, મારે પંદરસો નાખ્યા ને તે જ્યાં યાર.
હા હા
આ એવું નહીં કાકા, ટેન્શન નહીં લેવાનું, આ ડબલ થઈ જાય.
હા એટલે મમ્મી નતા નાખ્યા, મારા છોકરાએ.
હા હા, આમાં ટેન્શન નહીં લેવાનું તમારે થોડું એ
મને તો આમાં ખબર નહીં પડતી કોઈ જબરી હજુ
સાહેબ, કોઈ ને ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન
તો બરોબર ને કા તો ભાઈ અમુક આ બધા ફ્રોડ આવી ખબર, પૈસા જતા રહે બધા એવું ના સમજવું
ના ના, સાચી વાત છે, પણ જવાબદારી લો છી.
તો પંદર ના ત્રીસ થઈ જાય, અમારી જવાબદારી.
તો બરોબર.
લ્યો ભાઈ
પછી તમારે પછી આ તો બધું પકડકું ને હમણાં.
નટુ કાકા, બરોબર છે?
બરોબર છે,
હા,
જવાબદારી કોણ લે?
જવાબદારી તો આમાં હું લઉં હેલો ને કમ્પ્લીટ ને સાહેબ.
ના કેવું પડે યાર, કીધું જ ખરું તમને.
તમારી જવાબદારી મારા ઉપર છોડી દો અને મેડમ ને તો વાંધો નહીં.
જો નટુ કાકા પાસ ના થાય તો હું તો આત્મા જોઈ પૈસા લેવાય,
હા
એ તો વાત સાચી છે.
જવાબદારી.
કારણ કે હનું તમે લગાડ્યું અમે નહીં.
લ્યો એ આપણા સિત્તેર મારી દીધો હિસાબ.
હા હા, દોઢ લાખ ઉપર છે ટોટલ.
કેટલા થઈ? કશો વાંધો નહીં, બરોબર. યાદ રાખજો હોવાના પૈસા કીધું.
હવના
યાદ છે.
અને માલો માલ થવા તૈયાર જ.
અને હવના ખાતામાં ક્યાં આવી શું માલો માલ ખાતામાં તા
હા, ખાતો નહીં. કેવી રીતે આવ્યું સાહેબ?
હા, એટલે મેડમ કે મેડમ ને ખબર.
હા
એકવીસ દિવસમાં હે ને તે તમે આવીને લઈ જજો ઓફિસે.
હા, ઓફિસે, કલોલ ઓફિસે, ડેપોમાં.
બરોબર બરોબર, સરનામું આલી દીધું.
એટલે રોકડા કે ચાલજો
હા હા, રોકડા કેસ આવશે.
તો બરોબર.
ઓહો, એને કાયમથી મારો દિયોર અમારું કહેવાનું કેજો નખરાળો નટિયો ખરો ને એટલે ના હોય તો તાબા અમે લાવું મેડમ.
જો હાલ કરજો. હા
ના ના, હવે ને કરી અમે.
ના ના, આમાં જવું છે અમારે.
એવું છે?
હા,
હા.
ઓ પાછું ઈવન તો જેટલી જગ્યા ફરવાનું હોય ને.
આમાં
હા
હજુ બીજા લેવાના છે પૈસા તો અમુક જગ્યાએથી.
એક વિદા એક વિદા ચાન તો મને તો તું ઊંઘ નહીં આવો.
ભાઈ, સગનિયા સ્કીમ મને ઊંઘ નહીં આવે ભાઈ.
હેલો
મારો માલ નટુ કાકા તો એવા તૈયાર રાખજો.
હા
હા
બરોબર.
ગામમાં પાછું બીજા કોઈ કહેતા ને આપણે પાંચ કસ્ટમર થઈ ગયા છીએ.
હા હા, વાહ, ચાર જ ચાર જણા બરોબર.
ચાર ચાર.
તો જો મેડમ આવજો.
હા હા હા
અલ્યા મેડમ તો મોઢું ધોવા જો કો એ કુંડીમ ના પડો, હોર રાખજો.
એ છોકરો બુકરો ચોટીના પેલી વિવાણી છે હાથમાં.
ઓહો, એટલે પેલી પૂરી ચોટી થાય ને હમણાં.
તાન
લાવો લાવો કન્યા ક્યાં આવો આવો ચોટીઓ કાંઈ નાખજે તું.
એ અરે મણા ખરા
મેડમ ને તો ખબર છે.
તાન
તો જો હા નટુ કાકા,
લેવા તા આમાં પછી એકવી દાડા પછી પાછા આત્મા મળવા આવજો. બે દાડે બે દાડે બે દાડે બે દાડે મળતા રહેજો.
આત્મારામના ઘેર આવી જઈએ એક દાડા પછી આપણે કરીએ.
બે દાડે બે દાડે મળતો રહું કઉ છું.
ઓહો
કશું ના ટેન્શન છોડી દો આપણા બંકા ઉપર. હા,
અને અમાર ડબલ થઈ જાય ખરા ને.
ડબલ ડબલ.
હા તું ને
ના ત્યાં તો તમારા ઘર સુધી લઈ જજો.
બાયનું તોડી નાખજો તું તાર.
મેડમ ની ઓફિસ તો તોય રહી,
હા હા લેવા તા.
હા, હેડો હેડો. હા આવજો.
હા
હા હાજી જજો ને.
પાછો ફોને ભૂલી જવાય.
હા હા
હા હા, અમાર ચેનલ એકવી દાડા થોય પૈસા ડબલ થઈ જાય ભાઈ. લગન કરવાનો કડા ઢાડ. હા હા,
આત્મારામ આટલા લોકેશન બતાવે છે કઉ છું.
લોકેશન પ્રમાણે હેડો. આ તો નહીં ઓફિસ. આઈ જઈ આઈ જઈ.
અરે છે લાગે મારી મેડમ બે હતી હો.
જો આ ઉટિયાનો કુટિયું ના કરો તો સારું છે ને, પૈસા નાખતા તો ના હેડી જાય. ના ના
મારું દિયોર પણ લાકડો ને પુરા ને બધું છે.
એ
નટુ કાકા લોકેશન તો ચેક કરજો.
લોકેશન ચેક કરજો આપે. પણ એ જ જગ્યા બતાવે છે યાર.
અરે જો ઓફિસ બતાવે છે.
હા
હોવા
ભલા આદમી
અરે આ છોકરું બી આવ્યું છે કોક જો. એ છોકરા કોઈ ઓફિસે તું જો જઈ.
પૂછો.
એ તો મારા દાદા લઈ લીધી, ગોડાઉન બનાવી દીધું.
લ્યો પત્યું ના પત્યું ના આત્મારામ.
અરે પૂરા ભર્યા છે માઈ. હા
એ પૂરા પર દીધા,
લ્યો આ છોકરું ક્યાં જુઠ્ઠું બોલતું હોય છે?
અને આ છોકરા પૂરા ગોઠવેલા છે મારું બેટું.
મારું બેટું. અરે આ હું તો ઠેલો ભરવા લઈને આવ્યો, મુકો પૈસા ભરીને લઈ જાઉં.
લા સાહેબ ને ફોન કરજો, ના હોય તો પેલી મેડમ ને ફોન લગાવજો.
કરજો નકાત મારો તમારું ઘર જેલું ભેગું જ છે કઉ છું.
વાહ, એ કોમ સારું કર્યું.
હા ગા જોપી ગાલું દિવાળું તો પણ ના છોડવું.
હોવા
ઓવા
યા સીચો બતાવો.
આત્મારામ તમે જ પૈસા લાયા હતા હું કઉ છું.
યા તારી એવો હલવાનો છું, એવો હલવાનો છું ને, જો મેડમ નાહી ગયો કશું બંધ થઈ ગયું ને તો મારું મોત આવી ગયા ભેગું છે. અને મારા પૈસા નું થશે બાપા, હું તો કંગાલ થઈ ગયે.
શું કહેવાનું નટુ કાકા, મને શું કહેવાનું? ના ના
માં તો કશું તંબુરો નહીં કેવો.
આત્મા અલ્યા નટુ કાકા ધોકા ઉઠાવવા ના આવે તો
પેલા તો સગનલાલ પ્રેમથી વાત કરો, મોન રાખીને વાત કરો, બરોબર?
હા
તું તારી ના કરજો.
લે પ્રેમથી નહીં, પંદર હજાર મફત નહીં આવતા.
એ પણ લઈ માં તો વી ગયા છી. હા
મારા પંદર જાય છે.
કેટલી તાપમાં મજૂરી કરી કરીને ફેર નીકળી જાય છે.
ઓવા
એમ એમને દોમણ હતો ટીચર નટે કઉ છું.
એમને એમને ઓહો તાન
એટલે તમે ધોકા ચમ લીધા?
અલ્યા પંદર લાવો પેલા
અરે તો હું તો લાવું, પૂછડામાં લાવું.
જવાબદારી તમે લીધી હતી.
ડબલ કરી આલો.
જવાબદારી તો હું લીધી, પણ મારા સિત્તેર નું કંગાલ થઈ ગયો બાપા. હું કરું યાર, હું ગોળા પોકાઈ મરી ગયો હમણાં.
તમે કહેતા કે મેડમ ઓમ ને સાહેબ ઓમ ને ઢેકણું પૂછું ને.
યા
આ ગોડાઉન છે કે હું છે યાર, જો તો ખરા તું ગમે થાય હાથમાં મારા પૈસા જોવી કઉ છું.
આ નટુ કાકા ઓફિસ છે, જોજો આ ઓફિસ છે, લોકેશન પાછું
ઓફિસ નહીં
યા પૂરા કાઢી નાખ્યા જી.
પૂરા ભરવાના છીએ અમાર.
પાછું લોકેશન આલ્યું
હા
બાઈ નીકળો.
યા છોકરો એ કડક છે.
મારા બાપા આવશે તો બખાર કરશી.
જો જો
મારું દિયોર, મારું ઓળખ્યું લાગે છે મેડમે બાજુ વળગાડી તો નહીં દીધું, વેચી ના મારી હોય ઓફિસ.
ભાઈ, બીજા તો એના બનાવ્યું હોય ઓફિસ કઉ છું.
આ બધું ફ્રોડ આવે, આ બધું કોઈનું માનવું ના. બધા આ એડ્રેસ ને બેડ્રેસ હાથમાં જીમેલ આઈડી પાસવર્ડ બાસવર્ડ કોઈ ના લાય ના હતા. આ જમાનો કેવો થઈ ગયો નટુ કાકા,
યા પણ
વાત સાચી છે કઉ છું.
કોઈ દાર બેંક બેંક નો ખાતા નંબર તો કોઈ દાર હાલવો જ નહીં તમારે.
એટલે પણ મારા સિત્તેર હજાર નું થાય લ્યા બાપા, મારો છોકરો પૈણા વાળો છે.
એટલે પેલો ઠેલો તોડ્યો તમે શું
પૈના પૈના બરોબર નો પૈના કહું છું.
હું તો કહું ના, આ દૂધ વળગાડો ને બે
હું કીધું તું કે સિત્તેર ના ડબલ થઈ, પણ છેતરી જતી રહી મારી.
વળગાડ કે
બે ધોકા મેલો આઈ જા તો.
રીતે આમ બે ફોટા મેલું. આ નટુ કાકા
અમે તને મેલે એવી આવે છે.
તાન જોર
અલે પણ મારા હું યાર, મારા સિત્તેર નહીં ગયા, તમારા તો દાવી દાવી ગયા પણ
પંદર હજાર તમારા.
નટુ કાકા યા આમાં નહીં નાખો ના તો જઈ દફા.
બધું શાપ થઈ ગયું.
હા
હા, બધું શાપ થઈ ગયું.
ના હોય તો જો ઉના પાણી નહીં લ્યો તો જ આ વાતની ખબર મદદ થઈ જાય ને કે આજે નહીં ને કાલે
એ તો.
કાલે નહીં.
નહીં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.